નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો અમદાવાદ સરખેજ ભારતીય આશ્રમનો વિવાદ સતત વધી રહ્યો છે. વિવાદને લઈ અને ઋષિ ભારતીના સમર્થનમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. એક સાઈડ ઋષિ ભારતી બાપુ, સાથે જ હરિહરાનંદ સ્વામીનો જે ગાદીને લઈને વિવાદ છે તે વકરી રહ્યો છે અને આ વિવાદમાં અને ખાસ કરીને જે બેઠક છે એમાં કેવા નિર્ણયો કરવામાં આવશે અને આ બેઠકનો જે રણનીતિ છે તે શું છે, જોઈએ એક અહેવાલમાં.
અમદાવાદના સરખેજમાં ભારતી આશ્રમનો વિવાદ ફરી સામે આવ્યો છે, જેમાં આજે ઋષિ ભારતી બાપુના સમર્થનમાં બેઠક યોજાશે. લંબે નારાયણ આશ્રમના સાધુ સંતોની બેઠક મળશે. તેમાં ઋષિ ભારતી બાપુને અપમાનિત કરવા મુદ્દે બેઠક મળશે. હરિહરાનંદ ભારતી આશ્રમના ગાદીપતિ હોવાનો દાવો છે. બેઠકમાં કોણ હાજર રહેશે તે એક મહત્વની બાબત છે. અગાઉ ઋષિ ભારતીએ નિવેદન આપ્યું હતું કે જેમાં જણાવ્યું કે હરિહરાનંદે વ્યક્તિગત રીતે ખોટું કર્યું છે. સંતને ક્યારે પદની લાલસા હોતી નથી. પહેલા આ મુદ્દે સમાધાન થયું હતું. સમાધાન બાદ આ પ્રકારનું કૃત્ય થયું છે. મને જાતિવાદ મુદ્દે હેરાન કર્યો છે. સાઠ વર્ષે પહોંચ્યા બાદ પણ જાતિવાદ કેમ કરે છે બાપુ? સરખેજમાં ઋષિ ભારતી બાપુનું પદ નક્કી કરાયું હતું. ભારતી બાપુની મેં સેવા કરી છે. કોર્ટના ચુકાદાને અમે માન આપીશું. ભારતી બાપુ દેવલોક થયા ત્યારે બેતાલીસ લાખ લઈને જતા રહ્યા છે. ચાર આશ્રમની વાત કરો છો, નર્મદાનો આશ્રમ ભારતીય આશ્રમની પ્રોપર્ટી નહીં. આશ્રમ નર્મદા નિગમની પ્રોપર્ટી હોવાનો પુરાવો આવ્યો છે. તેમજ ટ્રસ્ટી મુકેશ પટેલને ધર્મની જગ્યા પચાવી લીધી છે. આ હરિહરાનંદે વ્યક્તિગત રીતે ખોટું કર્યું છે. સંતને ક્યારે પદની લાલસા હોતી નથી. પહેલાં આ મુદ્દે સમાધાન થયું હતું ને પછી અચાનક જ આ પ્રકારનું કૃત્ય થયું છે. સરખેજમાં ઋષિ ભારતી બાપુનું પદ નક્કી કરાયું હતું. ભારતી બાપુની સેવા તેમણે કરી છે. મારી સાથે કોઈ અન્યાય નહીં કરે માટે જ મેં પહેલાંથી નક્કી કરાયું છે. કોર્ટનો ચુકાદો બાકી છે. કોર્ટના ચુકાદાને અમે માન આપીશું. હું પ્રોપર્ટી માટે સંત બન્યો નથી. સાઠ વર્ષે પહોંચ્યા બાદ પણ જાતિવાદ કેમ બાપુ કરે છે? ભારતી બાપુ દેવલોક થયા ત્યારે બેતાલીસ લાખ લઈને ફોર્ચ્યુનર કાર લઈને જતા રહ્યા છે. ચાર આશ્રમની વાત કરવામાં આવે છે તો નર્મદાના આશ્રમે ભારતી આશ્રમની પ્રોપર્ટી નહીં, તેમજ નર્મદા નિગમની પ્રોપર્ટી હોવાનો પુરાવો સામે આવ્યો છે.
તો જે રીતે ભારતીય આશ્રમનો વિવાદ છે, જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે ને હાલ આજે આશ્રમનો વિવાદ છે એ કોર્ટમાં પહોંચ્યો છે, ત્યારે કોર્ટનો શું નિર્ણય આવશે ને બેઠકમાં પણ કયા મહત્વના મુદ્દાઓ છે તેને આવરી લેવામાં આવશે એ તો હવે સમય જ બતાવશે.